તો નમસ્કાર મિત્રો, તો આપણે હમણાં પાવાગઢ આવી ગયા છે. ત્યારે નવરાત્રિ ચાલે છે, તો આ છે પાવાગઢનો સૌથી જૂનો રસ્તો, જે બસ સ્ટેન્ડથી લઈ માચી સુધી જાય છે, પછી માચીથી પાછા બીજા પગથિયા ચાલુ થાય છે. આપણે અહીંથી યાત્રા શરૂ કરી છે, જોઈ શકો છો. અને અહીંથી હવે આપણે ચાલતા જઈશું. અને હમણાં નવરાત્રિ ચાલે છે મિત્રો, તો નવરાત્રિનો કેવો માહોલ છે, ઉપર હમણાં નવી સુવિધા પણ ચાલુ થઈ છે જમવાનું ને, તો તમને બધી જાણકારી બતાવીશ, તો જોડાતા રહીજો મિત્રો. જો તમે હાલોલ બસ સ્ટેન્ડથી પાવાગઢ આવતા માગ આવતા માગતા હોય તો તમારા માટે ત્યાંથી બસ ઉપડે છે, છત્રીસ રૂપિયા ટિકિટ લે છે. અને અહીં બસ સ્ટેન્ડથી પણ તમારે માચી સુધી જવું હોય તો એના માટે પણ ટિકિટ હોય છે. અહીં બસ સ્ટેન્ડથી બસ ઉપડે એટલે બે માટે હમણાં નવરાત્રિના દિવસે બસ ડેલી તમને મળી જ જશે અને પ્રાઇવેટ સાધનો ઓછા મળશે. તમે આરામથી અહીં આવી શકો છો. બાકી હમણાં તો ચાલતા જઈએ છીએ આપણે. મિત્રો, અહીં તમે જો ચાલતા જતા હોય તો જે આ વાંદરા છે એમથી સાવધાન રહેવું, કેમ કે તમારી જોડે કોઈ પણ સામાન હશે, પ્લાસ્ટિકની થેલી હશે તો તૈયારીમાં ચપટ મારીને લઈ જાય છે. તો તમારે એ સાવ અહીં ચાલતા હોય આ રસ્તા રહી તો એ સાવચેતી રાખે. જુઓ, એ બધા જુઓ આમ પાછળ પડી જાય, એટલે તમારું બધું સામાનની કાળજી રાખીને ઉપર ચાલતા જવું, કેમ કે આ જંગલની અંદર લઈ જશે તો તમને મળે પણ નહીં. તમે જો પ્લાસ્ટિકની થેલી એવું હશે ને ખખડાવશો તો તમારી પાછળ પડી જશે. તો આપણે જઈએ મિત્રો, ચાલતા કોઈ જતું નથી, જોઈ શકો. અને આજે પણ મંગળવાર છે, રવિવાર તો એક લાખ ઉપર બધા યાત્રાળુ આવ્યા હતા, પણ હમણાં આજે મંગળવાર છે, કદાચ ઓછી પબ્લિક હશે. બસમાંથી તો બધા જાય જ છે, પણ ચાલતા હમણાં એ ઓછા દેખાય. આપણે નીચે ચાલતા રસ્તામાં બધા પદયાત્રા વધારે કરે છે, તો એ કદાચ હવે આવતા હશે, કેમ કે હમણાં સવાર વહેલા સાડા છ સાત વાગ્યા છે. અને સુરત પણ જોઈ શકો છો ઉગી ગયા છે. થોડીક ઉપર આવ્યા અને અહીં બેઠા છીએ અને અહીં થોડીક વાર આરામ કરીએ અને તમને અહીંથી મહાકાળી માતાજીનો મંદિરનો નજારો બતાવું. અત્યારે ઉનાળાનો ઋતુ ચાલુ થઈ ગયું, વસંત ઋતુ, એટલે આમ ઝાકળવાળું ઓછું દેખાય, એટલે આમ એકદમ ક્લિયર નજારો આવે છે. તો તમને હું બતાવું કે કેવો નજારો છે પાવાગઢ ડુંગરનો, એકદમ ક્લિયર દેખાય છે. તો તમને પણ બતાવું, જોઈ લો. તો સવારનો ટાઈમ છે એટલે અત્યારે તો તડકો એટલો બધો નથી લાગતો, જોઈ શકો છો. પણ જેમ બપોર થયું એમ તડકો વધારે લાગશે. તો જે યાત્રાળુ છે એમને બેસવા માટેની અહીં સુવિધા છે, જોઈ શકો છો. અહીં મઢુલી જેવું બનાવેલું છે અને આવો રસ્તો છે. તો આગળ જેમ તમે આગળ જતા રહીશું એમ તમને બતાવતા રહીશું. અને અહીંથી રસ્તો કંઈક આવો ચાલુ થઈ જાય છે, જોઈ શકો છો.
મિત્રો, આપણે થોડાક ઉપર આવ્યા છે અને અહીં તમને થોડી માહિતી આપું કે તમારે જો વિનામૂલ્યે ભોજન કરવું હોય, પ્રસાદ કરવો હોય તો અહીં સૂર્યચંદ્રમણી વિસામો આવેલો છે, જોઈ શકો છો. આ સૂર્યચંદ્રમણી વિસામાં તમને ભરપેટ તમને જમવાનું મળી જાય છે અને ત્યાં તમને વિનામૂલ્યે મળી જાય છે, પૈસા આપવાની જરૂર નથી. અને એની બાજુમાંથી તમારે જો જે જૂનો રસ્તો છે, જે બુડિયા ગેટ કહેવામાં છે, હનુમાન દાદાનું મંદિર ત્યાં આવેલું છે, ત્યાંથી તમે જઈ શકો છો. ત્યાં ઉપર થોડો રસ્તો ખરાબ છે, જો ત્યાં તમારે ના રહીને જવું હોય તો તમે પાછા આવીને આ રસ્તે રહીને જઈ શકો છો. અહીંથી પણ જવાય છે અને ત્યાંથી પણ જવાય છે, પણ ત્યાં રસ્તો થોડો ખરાબ છે તો તમે પાછા આવીને પણ જઈ શકો છો. બાકી તમારે જો પ્રસાદ ખાવો હોય તો ત્યાં તમે વિના મૂલ્યે ભોજન કરી શકો છો. તો મિત્રો, આ છે માચી જવાનો રસ્તો, જે અહીંથી બસ પણ જાય છે અને તમને જે બુડિયા ગેટ છે, અહીં બુડિયા ગેટ આવેલો છે, જોઈ શકો છો. એ ત્યાં ઉપર રસ્તો છે અને ત્યાં રસ્તાની બાજુમાં જ તમને અહીં હનુમાન દાદાનું મંદિર મળે છે. તો મિત્રો, અહીં માજી સુધી આવી ગયા છે અને અહીં ટોયલેટની સુવિધા છે. તમારે નહાવું હોય, પેશાબ કરવું હોય તો ત્યાં અહીં સુવિધા આપેલી છે. તમારી જોડે થોડો ચાર્જ લેશે, પૈસાથી તમને અહીં નાહી શકો છો અને પછી તમે અહીંથી માચીથી તમે દર્શન કરવા માટે જઈ શકો છો. અહીં માચીની પાછળ જ છે, કોઈને પણ પૂછશો તો તમને બતાવશે. અહીં નાહવું હોય તો પણ નાહી શકો છો, પેશાબ કરીને ટોયલેટ જવું હોય તો પુરુષો માટે અને સ્ત્રીઓ માટે બંને માટે છે અહીં માચી ઉપર. અને પછી તમે દર્શન માટે અહીંથી પાછા માચીથી જઈ શકો છો ઉપર.
ઉપર આવી ગયો છું અને અહીં તમે આવો તો અહીં હિસ્ટ્રો કે એમ કે બહુ પ્રાચીન જગ્યાઓ આવેલી છે. તો મારી પાછળ જોઈ શકો છો, આ કોઠાર છે. એટલે મિત્રો, આ રસ્તો છે ભદ્રકાળી મંદિર જવાનો અને એ બાજુ આપણે મહાકાળી માતા મંદિર જવાનો રસ્તો છે. તો મિત્રો, સામે તમને આવેલું છે ભદ્રકાળી માતાનું મંદિર આવેલું છે અને અહીંથી આપણે હવે પાછું અહીંથી ઉપર જવાનું છે મહાકાળી માતાના મંદિરે. તો મિત્રો, આપણો રસ્તો અહીં પૂરો થઈ ગયો છે, જોઈ શકો છો. જો મહાકાળી માતા મંદિર જતી વખતે અહીં ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે, તો તમે અહીં આવો તો જરૂર એકવાર દર્શન કરીને જજો. તમને મંદિરનો નજારો બતાવું.
ફોટા પાડવાનું જોઈએ, બધું મસ્ત મસ્ત હતું ને.
તો મિત્રો, સામે રસ્તો જાય છે ભાથીજી મહારાજ મંદિર તરફ જાય છે અને અહીંથી તમે મહાકાળી માતા મંદિર દર્શન કરવા જઈ શકો. અને એની બાજુમાં આવી છે આ છાસી તળાવ છે અને જે મંદિર આવેલું છે મહાકાળી માતાનું મંદિર, ત્યાં દૂધી તળાવ આવેલું છે. તો અહીંથી તમે નજારો જોઈ શકો છો અને ઉપર બધા નવા મંદિરો બની જ રહ્યા છે, જોઈ શકો છો. એનું નિર્માણ ચાલે છે એટલે કામગીરી ચાલુ છે. અને અહીં અહીં બ્રિજ પર બને છે, જોઈ શકો છો. મોટો આ સ્તંભ બનાવેલો છે, એટલે અહીં રોપવે લાઈન બનાવવાની છે, એના માટે આ બધું જ કામગીરી ચાલુ છે, જોઈ શકો છો.
હા, બે બાજુ ઓલું ચરણ લાવ્યો ને ચડી શકે. હા, બોલો તો લીફ્ટમાંથી ઉતર્યા તને ચરસી નીચે પગ ના મૂક્યો હોય તો
તો મિત્રો, ઉપર મંદિર સુધી આવી જાવ છો તો અહીં પાણીની સુવિધા આપેલી છે, જોઈ શકો છો. ફ્રીમાં પાણી અહીં મળે છે અને અહીં સારવાર માટે પણ ફ્રીમાં સુવિધા છે. કોઈને પણ કોઈ ઈજાગ્રસ્ત થાય છે, કોઈ પણ એક્સિડન્ટ થાય છે કે વાગે છે, તો એના માટે ફ્રી સારવાર માટે દવાખાનું આપેલું છે. તો ત્યાં આવીને તમે તમારું સારવાર પણ કરાવી શકો છો અને અહીં પાણી વિના મૂલ્યે મળી જાય છે. તો અહીં મંદિર સુધી તમે આવો તો તમને આટલી સુવિધા મળે છે અને અહીંથી તમને આગળ મંદિરનો પણ નજારો બતાવું. તો મિત્રો, જોઈ શકો છો, આપણે ફાઇનલી ઉપર સુધી આવી ગયા છે અને અહીં બધા ફોટા પડાવે છે અને મંદિરનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને અહીં મસ્ત બાકડા મૂકેલા છે, જોઈ શકો છો. એ બેસવાની સુવિધા છે સારી, એટલે બધા બેસીને માતાજીની થોડી આરાધના કરે છે અને જોઈ શકો છો. અને અહીં સામે પ્રસાદ પણ મળે છે. પ્રસાદ લેવો હોય તો તમે પ્રસાદ ત્યાંથી લઈ શકો છો. પ્રસાદના પચાસ રૂપિયાનું એક પેકેટ મળે છે, જોઈ શકો છો. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આપણે નીચે જઈએ છીએ. ત્યાં વીસ રૂપિયામાં ભોજનાલય ચાલુ થયું છે, ત્યાં આપણે તમને બતાવું કે કેવું ત્યાં સુવિધા છે. તો હવે આપણે નીચે જઈએ, દર્શન પણ કરી લીધા અને પ્રસાદ પણ લઈ લીધો છે. તો આપણે નીચે જઈએ ને પછી નીચે તમને બતાવું કે આ નાળિયેર ફોડવાનું ક્યાં છે અને એના માટે અલગ મૂકેલું છે, મંદિર બનાવેલું છે, તો ત્યાં જઈએ. તો આમાં જોઈ શકો છો, મહાકાળી માતા મંદિર જવાનો રસ્તો છે. આપણે ત્યાંથી આવ્યા અને એ બાજુ નાળિયેર ફોડવા માટે નાળિયેર વધેરવું હોય તો તમે અહીં જઈ શકો છો નાળિયેર વધેરવા. અને અહીં જમવાનું ચાલે છે. અહીં વીસ રૂપિયા એક ડીશના છે, અનલિમિટેડ છે. સવારે અગિયાર વાગે ચાલુ થાય છે અને બપોરે બે વાગે બંધ થઈ જાય છે. અહીં એક જ ટાઈમ ચાલે છે. તો તમે ટાઈમ તમને ખબર હોય તો એ કહી દઉં તમને, અગિયાર વાગે ચાલુ થાય છે અને બે વાગે બંધ થઈ જાય છે. હજુ વાર છે, ચાલુ થશે તો તમને બતાવું કે કેવું છે જમવાનું. તો હજુ જો દરવાજાને એમ ખુલ્લા છે, હમણાં ચાલુ થશે એટલે આપણે હમણાં જશું જમવા માટે. આપણે જમી લીધું છે, તમને બતાવ્યું કેવું જમવાનું હતું. અને બીજું એની બાજુમાં વિસામો બની રહ્યો છે, એ પણ તમને બતાવીએ. અંદર હમણાં ચાલુ છે કામ, પણ બહારથી તમને બતાવું કે કેવું છે.
તો મિત્રો, એ બાજુ બની રહ્યું છે, જોઈ શકો છો. તો જોઈ શકો છો, શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ પાવાગઢ સંચાલિત વિશ્રામ ગૃહ બની રહ્યું છે, જોઈ શકો છો. તો મિત્રો, આ ચાલુ થાય તો આપણે પણ આવશું અને તમને બતાવશું કેવું છે વિશ્રામ ગૃહ. અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને તમને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરી દેજો.